ઉપલેટાના વાડલા રોડ પર આવેલી રાધે એન્જિનિયરિંગ કોલેજ પાસે એક જર્જરિત મકાન ધરાશાયી થતાં શાંતાબેન મુંજાભાઈ સોલંકી નામના શ્રમિક વૃદ્ધાને ઈજા થઈ છે. ઘટનાની જાણ થતાં નગરસેવક ચંદ્રપાલસિંહ જાડેજા અને નગરપાલિકાના ચીફ ઓફિસર ડોક્ટર ઉદય નસીતની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી. વૃદ્ધાને કાટમાળમાંથી બહાર કાઢી હોસ્પિટલ લઈ જવાયા હતા, જ્યાં પ્રાથમિક સારવાર બાદ તેમને રજા આપવામાં આવી. સ્થાનિકોએ આ બાબતે સહાયની માંગ કરી છે.
જય માતાજી. મારું નામ હરપાલસિંહ જાડેજા, વોર્ડ નંબર ત્રણ. ઉપલેટા નગરપાલિકા વિસ્તારમાં આવેલો વાડલા રોડ, જે વોર્ડ નંબર ત્રણ તરીકે ઓળખાય છે, આ વિસ્તારની અંદર ઘણા શ્રમજીવો પરિવાર રહે છે અને પોતાનું ગુજરાન ચલાવે છે. એમાંનો એક પરિવાર શાંતામાનો પરિવાર, જે પોતે આજે એકલા છે. ગત રાતના રોજ એવો બનાવ બન્યો કે એનું મકાન આખું ધરાશયી થઈ ગયેલું અને આજુબાજુવાળાને અવાજ આવતા એકદમ તેઓ પણ બહાર નીકળીને જોતા કે શાંતામાનું આખું જે પતરાવાળું જૂનું કાચું મકાન હતું એ એની માથે બધો ઈમલો બધો પડેલો અને સ્થાનિક લોકો ભેગા થઈ અને એમને બારીના માર્ગ દ્વારા એમને બહાર કાઢવામાં આવ્યા. અને આ જાણ અમને તાત્કાલિક અમારા ત્યાંના આગેવાન કિશોરભાઈ તથા ત્યાંના સ્થાનિક રહેવાસીઓએ જાણ કરતાં અમે તાત્કાલિક પહોંચી અને જે કાંઈ ઘટતું કરવા માટે અમે એમની સાથે રહીએ છીએ. તથા આ બાબતે મારી એક વિનંતી છે નગરપાલિકા તથા સરકારશ્રીએ, આવા શ્રમજીવી પરિવારો કે જે નાના, જેનું આગળ પાછળ કોઈ નથી, તેમને મદદરૂપ થાય એવી મારી વિનંતી છે. જય માતાજી.
જય ભારત. મારું નામ કિશોરભાઈ રીબડિયા છે. ઉપલેટા તાલુકામાં વોર્ડ નંબર ત્રણમાં અમે સ્થાનિક રહીએ છીએ. ત્યાં ઘણા પરિવાર રહે છે, કાચા મકાન છે. એક ગઈ રાત્રે દોઢ વાગે મકાન એક ધરાશય થયું, જેમાં શાંતાબેન મુંજાભાઈ નામના વ્યક્તિ દબાઈ ગયેલા હતા. એ ડોશીમાને રાતે અમે બધાએ આડોશ પડોશના ભેગા થઈ અને કાઢી અને રાતે એકસો આઠ દ્વારા સરકારી હોસ્પિટલમાં દાખલ કરે છે. અહીંયા આ કાચા મકાન છે. આ કાચા મકાન માટે અમે આમરણ ઉપવાસ પણ કરેલા છે, ઘણી રજૂઆતો કરેલ છે. આ રજૂઆતોમાં હજી કોઈ પણ નિવારણ કે અમને મન સમાધાનનો કોઈ જેવો અધિકારી દ્વારા કોઈ કાંઈ કહેવામાં નથી આવ્યું કે કાંઈ કરી દેવામાં નથી આવ્યું. બે હજાર અઢારમાં રોજ કામ કરેલા છે. બે હજાર સત્તરમાં અમે આમરણ ઉપવાસ કરેલા છે. આ સિવાય હજી અહીંયા ચોમાસાનામાં કાચા મકાન એક આની પહેલાં પણ પડ્યું હતું, અત્યારે પણ એની ઉપર હમણાં બીજું મકાન પડ્યું, એમાં ડોહીમાને ઘણી ઈજાઓ થઈ છે. સરકારી દવાખાને દાખલ કરી અને અમે બધા એક અમે અત્યારે આવેલા અમારે હરપાલસિંહ જાડેજા, ચંદ્રપાલસિંહ જાડેજા, એ આ લોકોની વારે આવી અને તાત્કાલિક બધું બેહતું કરાવે. સરકારશ્રીને એટલી નમ્ર અપીલ છે કે આ અમારા અહીંયા કાચા મકાન છે, કાચા મકાનવાળાને ક્ષેત્રફળ પણ માપી દીધેલા છે. આનું કંઈક કલેક્ટરશ્રી યોગ્ય કરે તો વધારે સારું. જય ભારત.